નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું dhoran 6 ની અંદર વિષય એટલે કે ગણિત ચેપ્ટર નંબર 7 અપૂર્ણાંક સંખ્યાઓ swadhyay 7.6 ના દાખલા નંબર 8 અને 9 એટલે કે અંતિમ દાખલાઓ. અહીંયા ચેપ્ટર પૂરું થાય ત્યારબાદ આપણે નવા ચેપ્ટરનો ઉદય થવાનો છે, એટલે કે દશાંશ સંખ્યાઓનો. તેની માટે આપણે રેડી થઈ જવાનું છે. બરાબર છે? રેડી થશો ને તો થઈ જવાનું. એ પેલા છેલ્લા બે દાખલા તો ભણતા જાઓ. સાહેબ અમે તો છેલ્લા બે જ જોઈએ, અગાઉના જોઈએ તો અરે યાર swadhyay 7 એટલે કે chapter 7 સંપૂર્ણ મુકાઈ ગયું. હવે ઓશિયનમાં ઓ ભાઈ, ઓશિયનમાં મળી જાય પૂરેપૂરું અને થિયરી આરે બેઝિક આરે મસ્ત મજાનું દરેક બાબતો આમ મસ્ત સમજાવેલી મળે એ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. બરાબર? એ તમારે જોવાના છે વિડીયો. એ જોઈને તમારે લાઈક કરવાનું, તમારા દોસ્તો મિત્રોને શેર કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાનું છે. ચાલો તો જોઈએ અહીંયા swadhyay 7.6 દાખલા નંબર 8. શું કહે છે આઠમો દાખલો? વાંચો રકમ. એ આશા અને સેમ્યુઅલ પાસે પુસ્તકોથી ભરાયેલા સરખા માપના બુક શેલ્ફ છે. Very good. આશાના બુક શેલ્ફનો 5ના છેદમાં 6 ભાગ પુસ્તકોથી ભરાયેલ છે, જ્યારે સેમ્યુઅલના બુક શેલ્ફનો 2ના છેદમાં ભાગ પુસ્તકોથી ભરાયેલ છે. કોનો બુક શેલ્ફ વધારે ભરાયેલો છે? કેટલો વધારે અપૂર્ણાંકમાં? અહીંયા એ લોકો એવું ન કીધું કે તમે સરખામણી કરો, શુદ્ધ શુદ્ધ ન લખ્યું, ફેરવી ફેરવીને ગોટાળો ગોટાળો વાળીને કીધું તો તમે આ બે સંખ્યાની સરખામણી કરો, કઈ મોટી છે તે કયો. ચાલો બરાબર છે. ચાલો અહીંયા તો 5ના છેદમાં 6, તો અહીં બંને અપૂર્ણાંકની સરખામણી કરવી પડશે. બંને અપૂર્ણાંકની સરખામણી કરવાથી જવાબ મળશે. ઓકે, સરખામણી કરવી પડશે. આગળ જોતા જઈએ શું આવશે. 5ના છેદમાં 6 ભાગ પુસ્તકોથી છે, એટલે જો આપણે આ વાત કરીએ તો નામથી જ લખવાનું. પછી આશા, આશાનો ભાગ કયો છે? 5ના છેદમાં 6. જ્યારે સેમ્યુઅલની વાત કરશો તો 2ના છેદમાં 5 ભાગ. ચાલો હવે જો અહીંયા એક જગ્યાએ 6, એક જગ્યાએ 5, તો બંનેને સમછેદી બનાવી છે. બંનેને કેવી બનાવી છે? સમછેદી. હવે 5 અને 6 નો લસાઅ કેટલો આવશે? 30. તેથી 5ના છેદમાં 6 30 બનાવવું હોય તો અંશ છેદમાં કેટલા વડે ગુણવાનું? 5 5 વડે, એટલે 25ના છેદમાં 30. સેમ્યુઅલ માટે વાત કરશો તો 2ના છેદમાં 5 બનાવવું છે 30, કેટલા કેટલા વડે ગુણવાનું? 6 વડે, એટલે 12 ના છેદમાં 30, કેમ કે 2 છંગ 12, 5 છંગ 30. તો અહીં શું થાય છે? અહીં 25ના છેદમાં 30 મોટું છે કોના કરતા? 12ના છેદમાં 30 કરતા. તો તેથી શું લખાય? 25ના છેદમાં 30 એ આવ્યું ક્યાંથી? 5ના છેદમાં 6 માંથી, 5ના છેદમાં 6 માંથી ગ્રેટર ધેન 12ના છેદમાં 30 ક્યાંથી આવ્યું? 2ના છેદમાં 5 માંથી. ઓટોમેટિક ખબર પડી ગઈ કે કોનો વધારે ભાગ ભરાયેલો છે? આશાનો બુક સેલ્ફ વધારે ભરાયેલો છે. જવાબ શું લખવાનો છે આપણે? આશાનો બુક સેલ્ફ વધારે ભરાયેલો છે. આશાનો બુક સેલ્ફ વધારે ભરાયેલો છે. હવે એ લોકોએ પૂછ્યું આગળ કે કેટલો ભરાયેલો છે? જો કેટલો વધારે, હવે મોટામાંથી નાનું બાદ કરી દેવાનું, મોટામાંથી નાનું બાદ કરી દેવાનું, બરાબર છે? ચાલો, વધારે ભાગ બરાબર, વધારે ભાગ બરાબર શું આવશે? 25ના છેદમાં 30, 25ના છેદમાં 30 માઇનસ 12ના છેદમાં 30. શું કીધું? 25ના છેદમાં 30 માઇનસ 12ના છેદમાં 30. તો 25ના છેદમાં 30 માઇનસ 12ના છેદમાં 30, તો 25 માઇનસ 12 એટલે કેટલું થઈ જાય? 13. તો 13ના છેદમાં 30 આ તમારો જવાબ. તો એને પૂછ્યું કે કેટલો વધારે, તો 13ના છેદમાં 30 ભાગ વધારે. ઓકે, ચાલો ક્લિયર. આ રીતે કામ કરવાનું છે, એકદમ ઈઝી છે, મસ્ત મજાનો દાખલો છે, બરાબર? જોઈએ દાખલા નંબર 9. એ નવમો દાખલો. જયદેવ 2.1ના છેદમાં 5 મિનિટમાં શાળાનું મેદાન ચાલીને પસાર કરે છે. રાહુલ તે જ મેદાનને 7ના છેદમાં 4 મિનિટમાં ચાલીને પસાર કરે છે. કોણ ઓછા સમયમાં શાળાનું મેદાન ચાલીને પસાર કરે છે અને કેટલા ઓછા સમયમાં? ઓકે, ચલો અહીંયા આઠમો દાખલો તો સેમ પેટર્ન છે, કોઈ જ ચેન્જીસ છે નહીં. ચાલો જયદેવ કેટલો ભાગ છે? 2.1ના છેદમાં 5 મિનિટ, બરાબર. 5 દુ 10 ને 1, 11ના છેદમાં 5 મિનિટ. હું તો આ દાખલો એકદમ શોર્ટકટ બતાવું. ચલો 7ના છેદમાં 4 મિનિટ વાળું છે ને એને મિશ્રમાં ફેરવી દેવાય. મિશ્રમાં ખાલી આગળના આંકડા જોવો તો એ તરત ખબર પડી જાય. પછી તમારે ફરી પાછું આમાં ફેરવવું તો પડશે જ. ચાલો જોઈએ આગળ. આ વખતે આપણે એકદમ સિમ્પલ મેથડથી ગણીએ દાખલો. ચાલો રાહુલ, તો રાહુલમાં કેટલું આપ્યું? 7ના છેદમાં 4 મિનિટ. અને મેં મિશ્રમાં ફેરવવાનું કીધું તો 4 એકા 4, 7માંથી 4 જાય 3 વધે, 3ના છેદમાં 4 મિનિટ. સમજાણી વાત? કેમ કે પાછળના બંનેના અપૂર્ણાંક જોવો, બંને શુદ્ધ અપૂર્ણાંકમાં છે એટલે ત્યાં કઈ ડખો નથી, તો ઓટોમેટિક ખબર પડી જાય કે બે મોટું કે એક મોટું, તો બે મોટું. તો આપણે જયદેવ વધારે ટાઈમ લે જ્યારે રાહુલ ઓછો ટાઈમ લે. ચલો તેમ છતાં આપણે ઓલું લસાની રીતે કરવું હોય તો કરીએ કે લસા કોનો કોનો લેવો પડે? 5 અને 4. અહીં લસા 5 4 બરાબર કેટલો? 20. તેથી અહીંયા શું થાય? 11 ના છેદમાં 5, તો 11 ગુણ્યા 4 છેદમાં 5 ગુણ્યા 4, 11 ચોક 44, 5 ચોક 20. આગળ 7 ના છેદમાં 4, 7 ના છેદમાં 4 અંશ છેદમાં કેટલા કેટલા વડે ગુણવાનું? 5 5 વડે. 7 પંચા 35, 4 પંચા 20. દેખાય છે 44 35. તો અહીં શું દેખાય છે? અહીં 44 ના છેદમાં 20 ગ્રેટર ધેન 35 ના છેદમાં 20. તો 44 ના છેદમાં 20 આવ્યું ક્યાંથી? 11 ના છેદમાં 5 માંથી. ગ્રેટર ધેન 35 ના છેદમાં 20 ક્યાંથી આવ્યું? 7 ના છેદમાં 4 માંથી. સીધી ખબર પડે 7 ના છેદમાં 4 કોનું છે? રાહુલનું. આમ રાહુલે ઓછા સમયમાં શાળાનું મેદાન ચાલીને પસાર કર્યું. શાળાનું મેદાન ચાલીને પસાર કર્યું. ક્લિયર? અને પૂછ્યું કે કેટલા ઓછા સમયમાં, તો મોટામાંથી નાનું બાદ કરો. ઓછો સમય બરાબર, ઓછો સમય બરાબર શું આવશે? 44 ના છેદમાં 20 માઇનસ 35 ના છેદમાં 20. ઓકે, તો 44 માંથી 20 જાય એટલે 9 છેદમાં 20, તો 9 ના છેદમાં 20 મિનિટ. ઓકે, કેટલો ઓછો સમય? 9 ના છેદમાં 20 મિનિટ ઓછા સમયમાં. ક્લિયર? પૂરો થઈ. તમારા માટે ખાસ આવી ગઈ છે ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન. એપ્લિકેશન તમારે કરવાની ડાઉનલોડ. સાહેબ ક્યાંથી ડાઉનલોડ કરવાની? ડાઉનલોડ કરવાની આપણને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી જ છે, આપ ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો વિદ્યાર્થી મિત્રો. બરાબર છે? ચલો સાહેબ, ડાઉનલોડ કર્યા બાદ મળવાના છે તમને નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ, ધોરણ 3 થી 12 ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, સ્વાધ્યાયન પોથી છે, પ્રશ્ન બેંક છે, એકમ કસોટી છે, અસાઇનમેન્ટ છે, આવું બધું પ્રશ્નપત્ર ને ઘણું બધું અદ્ભુત અદ્ભુત લાભો મળી રહ્યા છે. તો ડાઉનલોડ કરજો, પરાણે પરાણે નહીં પણ પ્રેમથી ડાઉનલોડ કરવાની છે. બરાબર છે? ડાઉનલોડ કરશો ને તમને ખૂબ જ ઉપયોગી થશે. એકલા એકલા નથી કરવાની, બધા દોસ્તો મિત્રોને કરાવવાની છે. જય વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ. અરે વાહ, અહીંયા તો chapter 7 પૂરું થાય, નેક્સ્ટ નવું ચેપ્ટર શરૂ થશે દશાંશ સંખ્યાઓ. તો ફરી મળીશું નેક્સ્ટ નવા દશાંશ સંખ્યાના ચેપ્ટર સાથે. ત્યાં સુધી હું આપને રજા લઉં છું વાલા વિદ્યાર્થી મિત્રો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવે ગુજરાત.